અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં આવેલી ઔદ્યોગિક વસાહતમાં સિત્તેરથી એંસી હજાર લોકોની વસ્તી છે. અહીં એએમસી દ્વારા પાઇપલાઇનથી પાણી પહોંચાડવાનું નક્કી થયું હતું, પરંતુ આજે પણ અહીં પીવાનું પાણી ટેન્કર દ્વારા પહોંચાડાય છે. એટલું જ નહીં, અહીંના લોકોએ એક ટેન્કર ખાલી થયા બાદ નવા ટેન્કરની રાહ જોતા કલાકો બેસી રહેવું પડે છે. ક્યારેક તો આ ટેન્કર બે દિવસે તો ક્યારેક અઠવાડિયે પણ આવે.
પાઇપલાઇનથી નથી આવતું, અમારે ટેન્કર આવે છે, આઠ આઠ દિવસમાં આવે છે, ચાર ચાર દિવસમાં આવે છે. પબ્લિક રાડો રાડ કરે છે, એમાં બથમ બથાઈ થાય છે અને મારામારી જ થાય છે. પછી ગાડીવાળો નાસી જાય છે, તો અમે શું કરવાનું અમારે?
આ સમગ્ર ઔદ્યોગિક વિસ્તાર હોવાથી અહીં લાલ કલરનું પાણી આવે છે, જે પીવાલાયક ન હોવાથી રહીશોને ના છૂટકે પીવાના પાણી માટે ટેન્કર પર આધાર રાખવો પડે છે. માત્ર વસાહતોમાં જ નહીં પણ અમદાવાદના દરેક ઝોનમાં સોથી વધારે એવા વિસ્તારો છે જ્યાં આજે પણ ટેન્કર દ્વારા પાણી પહોંચાડવું પડે છે, જેમાં Vejalpur, Gulab park, Indira park, Izhar park, Benazir park, Azad park તથા જોધપુર વોર્ડમાં આવેલા તલવાડીના છાપરા, તવક્કલ સોસાયટી વગેરેમાં ટેન્કરથી પાણી પહોંચાડાય છે. અમદાવાદમાં આજે વીસ ટકા વિસ્તારોમાં ટેન્કરથી પાણી પહોંચાડાય છે.
ખાસ કરીને બહેરામપુરા વિસ્તાર હોય, વટવા છે, જુહાપુરા છે અને પૂર્વ ઝોનના પણ કેટલાક વિસ્તારો, બાપુનગરના રખિયાલના વિસ્તારમાં પણ આજે પણ અમદાવાદ શહેરમાં દુઃખ સાથે કહેવું પડે છે કે ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવે છે. ઓગણીસો ને નવ્વાણુંમાં જ્યારે રાસ્કા વિયરની યોજના બનાવવામાં આવી અને આશરે લગભગ સો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, ત્યારબાદ પણ અમદાવાદ શહેરની સમસ્યા છે જ.
આ ઉપરાંત લાંભા, ઈસનપુર, વારાહીનગર, બહેરામપુરા, બાપુનગરના કેટલાક વિસ્તારો, નરોડા, સૈજપુર અને વટવામાં ટેન્કરથી પીવાનું પાણી પહોંચાડાય છે. સ્વર્ણિમ જયંતિ વખતે સમગ્ર અમદાવાદમાં પાઇપલાઇન દ્વારા પાણી આપવાનો ધ્યેય નક્કી કરાયો હતો, તેમ છતાં આજે કોર્પોરેશન ત્રણ લાખથી વધારે લોકોને ટેન્કરથી પાણી પહોંચાડી રહ્યું છે.
છે. એક તરફ સરકાર વાઇબ્રન્ટ Gujarat ની વાતો કરે છે, જ્યારે બીજી તરફ મેટ્રો સિટી ગણાતા અમદાવાદની પ્રજા જ પીવાના પાણી માટે વલખા મારી રહી છે. તો શું આ આપણું વાઇબ્રન્ટ Gujarat છે? કેમેરામેન નરેશ સોલંકી સાથે Dipen Padhiyar, V T V, Ahmedabad.